કે એક તક મને આપો. આપણા ગામમાંથી કોઈ વ્યક્તિ ક્યાંય બીજી ત્રીજી જગ્યાએ અપક્ષ ને નિષ્પક્ષ ને કોંગ્રેસ ને એવી બધી જગ્યાએ ક્યાંય મતદાન વેડફાઈ ન જાય, એક પણ માણસનો મત ખોટી જગ્યાએ વેડફાઈ ન જાય, એ જોવાની જવાબદારી આપણા બધાની છે. કેમ કે બધા ભેગા થઈ ગયા છે Gopal italiya હરાવવા માટે, પણ તમે નક્કી રાખશો જીતાડવો છે તો દુનિયાની કોઈ તાકાત પછી હરાવી નહીં શકે. ઓહો, 28 ઉમેદવાર ઘટે છે તો ઘણા ઘણા ઘટે છે, હજુ તો 100 ઘટે છે. પછી આ તો બીજું મુખ છે. એટલે મારી એ વિનંતી છે બધાને કે મતદાન પૂરેપૂરું થાય, આખું ગામ સર્વસંમતિથી એક તરફી, યાદ રાખજો આ શબ્દ, એક તરફી બધાય ઝાડુ મત આપવાનું, કાંઈ આમ તેમ નહીં. એવી મારી ગામને જનોને વિનંતી છે. જે નો આવ્યા હોય અહીંયા એને વાત પોગાડજો, ગોપાલભાઈની વિનંતી છે. ત્રીજી વાત કે સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા ક્યાંય આપણા હગાવાલા કે કોઈ વ્યવહારમાં કોઈ રહેતા હોય તો એને મારા વતી તમે બોલાવી લેજો કે ભાઈ ભલે 2000 નો ખર્ચો થાય પણ એક ધક્કો ખાઈ જાય ને તો આ 2000 લેખે લાગે એવી ચૂંટણી આવી છે, એવું વિનંતી કરજો બધાને. અને અત્યારથી કઈ રાખશો તો એ 19ની વેતરણ રાખશે. શહેરમાં તો માવઠું હું ને વાવણી હું, એને તો વેતરણ જ કરવાની હોય. તો અત્યારથી તમે કઈ રાખજો કે ભાઈ તારે આવવાનું છે, હગાવાલા જે હોય જેને તમે ભીંથી કહી શકો એને કે મત દેવા આવવાનું છે, જે થાય તે. તો ઈ એક વાત ધ્યાન રાખવાની છે. અને સૌથી મહત્વની વાત કે મેં વિસાવદરમાં જયારે મારું ફોર્મ ભરાણું ત્યારે જાહેરાત કરી છે કે ભાઈ હું ઇકોઝોનના મુદ્દા ઉપર, હું ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં જે ભ્રષ્ટાચાર હાલે છે એના વિરોધમાં, આ પંથકને અતિવૃષ્ટિની સહાય નથી મળતી એ બાબતે, આ પંથકના માલધારીઓને જંગલની અંદર ઢોર ચરાવવા કે ઘાસચારો લેવામાં ખૂબ તકલીફ પડે છે, જંગલ ખાતાવાળા દાદાગીરી કરે છે એ મુદ્દે, આ પંથકના ગરીબોને 100 વારિયા પ્લોટની બાબત હોય કે બીપીએલ ના કાર્ડ બનાવવાની બાબતમાં જે અન્યાય થાય છે એ બાબતે, આ પંથકની અંદર સૌની યોજનાનું પાણી અનેક જગ્યાએ નથી આવ્યું એ બાબતે, આ પંથકની અંદર ખાતર.